નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મહત્વના સમાચાર. સમાચાર આપતા પહેલા આપને જણાવી દઈએ કે રાજુલા તાલુકામાં એકમાત્ર સોશિયલ મીડિયા માધ્યમ અને પોઝિટિવ સમાચારો આપતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરની સદવિચાર હોસ્પિટલ ખાતે આજે ત્રિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું. રાજુલા શહેરમાં આરોગ્ય ક્ષેત્રે વિશેષ સુવિધા આપી રહેલી એકમાત્ર મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ એટલે સદવિચાર હોસ્પિટલ. રાજુલા શહેરમાં છતરિયા રોડ પર આવેલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની બાજુમાં આધુનિક હોસ્પિટલ એટલે કે સદવિચાર હોસ્પિટલ. સતત 365 દિવસ અને 24 કલાક અવિરત આપની સેવામાં એટલે સદવિચાર હોસ્પિટલ. રાજુલા શહેરની સદવિચાર હોસ્પિટલ ખાતે આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું, જેમાં આજે આ હોસ્પિટલને એક વર્ષ પૂર્ણ થતાં બીજા વર્ષના મંગલ પ્રવેશ નિમિત્તે આ હોસ્પિટલમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું. આજે બીજા વર્ષના મંગલ પ્રવેશ નિમિત્તે આ હોસ્પિટલ ખાતે આંખના સર્જનની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ છે. 24 કલાક અને 365 દિવસ આ હોસ્પિટલ ખાતે આ આંખના ડૉક્ટર હાજરમાં મળશે. ત્યારે આજે વુમન્સ ડે હોય ત્યારે આ હોસ્પિટલના તમામ બહેનો દ્વારા કેક કાપીને વુમન્સ દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. સાથે સાથે આપને જણાવી દઈએ કે આ હોસ્પિટલમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય સેવા પણ ઉપલબ્ધ છે. સાથે સાથે રાજુલા શહેરમાં આ હોસ્પિટલ ખાતે આધુનિક લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. જે રિપોર્ટ માટે ભાવનગર, રાજકોટ કે અમદાવાદ જવું પડતું હતું, તેવા રિપોર્ટ હવે રાજુલા શહેરમાં સદવિચાર હોસ્પિટલમાં ફક્ત 2 કલાકમાં આ રિપોર્ટ આપને મળી જશે. ત્યારે સદવિચાર હોસ્પિટલ ખાતે આ વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ છે. સાથે સાથે ભાવનગર, અમદાવાદ, રાજકોટ જવા માટે આધુનિક એમ્બ્યુલન્સ સુવિધા અને સાથે સ્ટાફની સુવિધા પણ ઉપલબ્ધ છે. ત્યારે રાજુલા શહેરની આ આધુનિક હોસ્પિટલ હવે રાજુલા શહેરમાં આપી રહી છે તમામ સુવિધાઓ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરના આવા તમામ સમાચારો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.